હે ભવના ભરોસા મેલ્યા મંદિરે તા.
ફોન તો કો દીધા.
લે આ ગઢીએ રમ્યું હોય. કોનો છોકરો અલ્યા તું?
શું હતું તમારે?
વાયકન ગઢીએ રમો, ભણવા જાતા નહીં. તમાર બાપુ બોલે.
આજ તો રજા છે, આજ તો રજા છે.
રજા છે, ઘેર પડ્યા રહેતા હોય, વાયકન ઉડે આવો.
અમે રમવા હતા.
ઓય ન્યાડા દૂરી દૂરી કૂતરો અઘાડો.
અમે નહીં અગાડે.
ઓય બખે પડ્યા, રમતે બખે પડ્યા હોય કણ.
હું મારા બાપાને બોલાઈ લાવું.
જા બોલાય લે તારા બાપાને. ઉભો રે, ઉભો રે.
ચીનની રાહ નથી જાજો હોય.
મારા હારા રમવા આવતા એ હોય કણ.
આ કેવું પડ્યું છે લ્યા રમણ ભમણ. દિવાળી આવો હમું કરવું પડશે.
એ કાકા, મન જઈને માર્યો.
શું થયું લ્યા? ચમ?
અમે એ ગટીએ રમતા જ એટલે.
પણ હું કરવા રમવા જો હો હેચે લે ચેનને સબક શીખાવી જ પડશે. આ તું ઘરમાં જા લે, હું આવું એને સબક શીખાઈ.
આ બધું જેવું પડ્યું છે.
અલે લાલબા, હું કરો હો?
બોલો બોલો ખેમાજી.
શું કરો હો?
કોઈ ને આ લાકડી વેણતો હતો.
તો આ પેલા ઝઘડો થઈ જાય, હળો કી.
એ આપણા વામે તાણે
હળો તે.
ભાજી નાખો હવે.
આ જોઈ જો લે ચેન્યા, આ ચેન્યા. આટલી ઉતારો, હું ખાઈને આવતો.
આ લાલ્યો ને ખેમજી આયા છે. હવે તો હારી પથારી ફરી જ છે. દોડવામાં જ ભલાઈ છે. હવે દોડવા વાળી જ કરવા દો.
આ તો અમે ચેન્યો ભાજી નાખો છે. વરાખો જોજો ચેન્યો.
આજ તો લાલપાને મારી પથારી ફેરવી નાખી. આ આખાનો છૂટો પણ મારા જ છે ને રાખી આજ તો અહીંયા.
જોજો.
લે આયા લે.
હું આ તો બોલ.
મારી મારી ભૂલ થઈ ગઈ ખેમાજી, ખેમાજી ભૂલ થઈ ગઈ.
અલે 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 અલે.
પેલો લાલ્યો માઈક આંગલી તો દોડી ઉડ્યો. ખેમલો ચોકણ હંતાણો શી ઘર.
અલે ઓના વાદે છોકરા વાદે રહેવાય જ ના. ખોટી માર કાઢા મરી ગયા.
આ ચેન્યો રહ્યો ને મારો જો ભમી જાવ.
અલા લાલબા, તમે ચલો દોડ્યા હતા?
અલે એ તો ચેન્ને ભમાયા જ તો.
અલા જબ્બર ભમા, મન તો કેડમ ચાર ધોકા છોડ્યા હી.
મને આટલે દીધું હોત દુખાય છે હજુ.
મને દુખાય, હળો દવાખાના હમું જઈએ, નકર ખોટા મરી જા.
લો હળો.
હવે આપણે તન જાણી આવશે. આ ચેન્યો તો માથાનો ફરેલો છે.
લે હાવ ચકરી હારો ચું સોડે હળવો છો.
હેરી ફેર આવી ગયો તો થાપા આવશે હેઠો.
અને હાલ આપણને થાપા એની વાત કરો કે.
આજના છૂટા છીએ, ગમે તેવાને પમાવી દઈએ. વર રાખજે, ચીટિંગ કરજે, ખોટું કોઈ ના ખંજે.
તેના ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં.
લાલબા, તમે ગલત બંદા હોમું પડી ગયા હો.
ના ના, ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગઈ પણ હવે નહીં હોમા પડે.
તમે ગલત બંદા હોમું પડ્યા.
કોટા લે જો કઈ દે ખોટા કોટા વગર.
એમાં તું જોઈ ગયો ચેન્જો.